વટવા GIDC પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પોલીસનો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર ખુલ્લેઆમ દેશી દારૂના વેચાણનો વિડીયો વાયરલ થયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર વટવા જીઆઈડીસી ફેજ ફોરમાં આવેલ કર્ણાવતી એન્જિનિયરિંગની સામે ઝૂંપડપટ્ટીમાં સોનલ, સેજલ અને ભારતી નામની મહિલા બુટલેગર દ્વારા મસમોટો દેશી દારૂનો અડ્ડો ચલાવવામાં આવી રહ્યો છે, જ્યાં રોજે રોજ મોટી માત્રામાં લોકોના શરીરને જોખમરૂપ દેશી દારૂનું જાહેરમાં વેચાણ કરવામાં આવી રહ્યું છે. અહીં સ્થાનિક પોલીસ દ્વારા શહેર પોલીસ કમિશનર સાહેબની સૂચનાઓને અવગણીને દેશી દારૂના વેપલાઓને ખુલ્લેઆમ પરમિશનો આપી મસમોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ આવા અસંખ્ય દેશી દારૂના અડ્ડાઓ ખુલ્લેઆમ ચલાવવામાં આવી રહ્યા છે અને આવા અડ્ડાઓ પરથી દર મહિને લાખો રૂપિયાની ઉઘરાણી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. આ જીઆઈડીસી વિસ્તાર હોવાથી આવા દેશી દારૂના અડ્ડાઓ પર મોટી સંખ્યામાં લોકો દારૂ પીવા માટે ભેગા થતા હોવા છતાં અહીંની પોલીસ દ્વારા આંખ આડા કાન કરી આવા બુટલેગરોને છૂટો દોર આપી દેવામાં આવ્યો છે અને શહેર પોલીસ કમિશનર સાહેબની સૂચનાઓનું પણ સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. ત્યારે પોલીસ હવે આવા બુટલેગરો વિરુદ્ધ કેવા પ્રકારની કાર્યવાહી કરશે તે જોવું રહ્યું. વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલ કરનારા તત્કાલીન સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર મનીષ પટેલ અને ડોક્ટર દેવાંગ રાણાને તપાસ કમિટીએ દોષી હોવાનો અહેવાલ આપ્યો છે. આ બંને સામે ખાતાકીય તપાસ કરવાનો કમિશનરે હુકમ કર્યો છે. તો બીજી તરફ આઠ કોન્ટ્રાક્ટ પરના ડોક્ટરો પાસેથી તમામ રકમ રિકવર કરવાની સૂચના આપવામાં આવી છે. આ ડોક્ટરોએ અઠ્ઠાવનથી વધારે ક્લિનિકલ ટ્રાયલ કરી હોવાનું પ્રાથમિક તપાસમાં જણાવાયું છે, જેમાં આ કૌભાંડમાં અંદાજે પંદર કરોડથી વધારાની રકમ આ તબીબોના ખાતામાં પહોંચી હોવાનું માનવામાં આવી રહ્યું છે. ત્યારે કોન્ટ્રાક્ટ પરના ડોક્ટરો પાસેથી પણ મ્યુનિસિપલ કમિશનર નાણાકીય રિકવરી કરશે.